નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલતા આપણા ગોપાલભાઈ ઇટાલિયાનો એક નવો વિડીયો વાયરલ થયો છે. ગોપાલભાઈ ઇટાલિયા ભાજપ પાર્ટીને કેમ આવું બધું કહે છે? ગોપાલભાઈ ઇટાલિયા ભાજપના કેટલાક લોકો નહીં પણ કેટલાક લુખ્ખાઓ, લફંગાઓ ભાજપના લોકો માટે આવા શબ્દો પણ વાપરે છે. ભાજપ લુખ્ખા, લફંગા, ગુંડા, બળાત્કારી, ચોર, ચપાટાઓની પાર્ટી છે. સજ્જન માણસો તો છે જ નહીં. એમનો ધંધો જ લુખ્ખા વેળા કરવાનો છે. કોઈ માજી બુટલેગર છે તો કોઈ ગુંડા છે. તો ગોપાલભાઈ ઇટાલિયા શા માટે આવા શબ્દો ભાજપ માટે વાપરી રહ્યા છે તે તમે કોમેન્ટની અંદર જરૂર જણાવજો.
બબલ કરવાની ફિરાકમાં છે, શું કારણ?
ભાજપના કેટલાક લોકો નહીં, ભાજપના લુખાઓ, લફંગાઓ, કેમ કે ભાજપ લુખા, લફંગા, ગુંડા, બળાત્કારી, ચોર ચપાટાઓની પાર્ટી છે. સજ્જન માણસો તો છે નહીં. એમનો ધંધો જ લુખા વેડાનો છે. કોઈ માજી બુટલેગર છે, કોઈ ગુંડા છે.